Navsari જિલ્લામાં આવેલા ખેરગામ તાલુકાના વડગામના ઊંચાબેડા પ્રાથમિક શાળામાં નિઃશુલ્ક મેડિકલ કેમ્પમાં એકસો છપ્પન દર્દીઓએ લાભ લીધો હતો. ખેરગામ તાલુકાના વાડગામમાં ઊંચાબેડા પ્રાથમિક શાળાના પટાંગણમાં શુક્રવારે લોક મંગલમ ચેરિટેબલ ટ્રસ્ટ, ખોબા ગોપાલ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત તેમજ રોટરી આઈ હોસ્પિટલ નવસારી અને વાડગામના મહિલા સરપંચ અંજલિબેન, ભાજપ મહામંત્રી ચેતનભાઈ સહિતના લોકોએ કેમ્પનું આયોજન કર્યું હતું. આ કેમ્પમાં સવારે દસ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધીમાં એકસો છપ્પન જેટલા દર્દીઓએ ભાગ લીધો, જેમાં એકસો બાવન જેટલા આંખની તપાસ, બાણું જેટલા દર્દીઓને ચશ્મા વિતરણ કરાયું હતું.
નમસ્તે, મારું નામ છે ડૉક્ટર રસીલા ફડવળ અને મેં બીએમએસ કર્યું છે. મેં બે હજાર ત્રેવીસથી લોકમંગલમ ચેરિટેબલ ટ્રસ્ટ, ગોપાલ ટ્રસ્ટ અને રોટરી આઈ હોસ્પિટલ સાથે, ત્રણ ટ્રસ્ટ સાથે જોડાયેલી છું અને અમે લોકો દર શુક્રવારે બે હજાર ત્રેવીસથી અઠવાડિયે એક દિવસ અમે લોકો બીજા બીજા ગામડામાં જઈને કેમ્પ કરતા હોય છે અને લોકોને જે બી કંઈ તકલીફ હોય છે એના રિલેટેડ અમે લોકો તપાસ કરીએ છીએ, સુગર ચેક કરીએ છીએ, પ્રેશર ચેક કરીએ છીએ અને મફતમાં જે તકલીફ હોય એના હિસાબથી ચેક કરીને દવા આપીએ છીએ અને લોકો એનો ફાયદો ઉઠાવે છે. દર વખતે એ લોકો દર કેમ્પમાં સોથી દોઢસો જેવા લોકો લાભ લે છે અને લોકોને અમે લોકો મદદરૂપ થઈએ છીએ. હમણાં સુધી અમે લોકોએ બે હજાર ત્રેવીસથી લઈને બે હજાર પચીસ સુધી એકસો ને બાવીસ જેવા કેમ્પ અટેન્ડ કર્યા છે અને લોકોને મફત સારવાર પૂરી પાડીએ છીએ.
હિતેશ પટેલ, Divyang News, Khergam, Navsari.